IHRPC news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો IHRPC news અને હું છું રિપોર્ટર DINESH KUMAR BABARIYA ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને આપ જોઈ રહ્યા છો IHRPC news. પાલીતાણાના સતુઆબાબા વિદ્યાલય ખાતે સાયબર ટેકનોલોજીના ઉપયોગ, દુરુપયોગ તથા તેના દ્વારા થતા ફ્રોડ અને છેતરપિંડી વાકેફ કરવા પાલીતાણાના ડીવાયએસપી શ્રી મિહિર બારૈયાના અધ્યક્ષ સ્થાને સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના માધ્યમથી જુદી જુદી જાતની જાહેરાતો દ્વારા કરાતી છેતરપિંડી, ડિજિટલ એરેસ્ટ, દીકરીઓ સાથે થતા અપરાધી બનાવો, ઓનલાઈન પેમેન્ટ, ઓનલાઈન ખરીદી, આ બધી જ બાબતોમાં કઈ રીતે લોકોને છેતરાય છે તેની તથા તેનાથી કેમ બચી શકાય છે તેનો ભાવનગર સાયબર ક્રાઇમની ટીમના પ્રવીણભાઈ તથા જાડેજા દ્વારા સુંદર દ્રશ્ય શ્રાવ્ય સાથે માર્ગદર્શન અપાયું હતું. સેમિનાર યોજવામાં પાલીતાણાના પીઆઈ ભાવેશભાઈ કરમટા દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ હતી, તો પાલીતાણાના આગેવાનો નાગજીભાઈ વાઘાણી, ઘનશ્યામભાઈ સિહોરા, નગરપાલિકાના પ્રમુખ અમિતભાઈ પરબતાણી, વિજયભાઈ ગોટી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની પ્રસ્તાવના નાનુભાઈ ડાખરા દ્વારા મુકાઈ હતી. કાર્યક્રમને સફળ બનાવવા માધ્યમિક વિભાગના આચાર્ય રોહિતભાઈની રાહબરીમાં તમામ વિભાગના આચાર્ય અને શિક્ષકો દ્વારા જહેમત ઉઠાવી હતી, જેનો સુંદર લાભ 500થી વધુ ધોરણ 8થી 12 અને કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ લીધો હતો. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA ઘેટી.
Cyber crime એક એવો બહોળો વિષય છે કે તે સમાજને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સ્પર્શે છે અને આવા ગંભીર વિષયમાં આગમચેતીના ભાગરૂપે, સાવચેતીના ભાગરૂપે આપ સૌને માર્ગદર્શન આપવા માટે આજે સુંદર અને સરસ મજાના સેમિનારનું આયોજન કર્યું છે, તે બદલ એમનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જે ઇંગ્લિશમાં કહેવત છે કે "Prevention is better than cure", એટલે કે આપણે જ્યારે કોઈ પણ રોગ થાય તો રોગનો આપણે ઈલાજ કરીએ છીએ, પણ જો આપણે રોગને થતા રોકીએ અને રોગ જ ના થાય તો કેટલું સારું. એ જ રીતે સાયબરની જ્યારે દુનિયા છે, સાયબર ક્રાઇમ તો પછી થશે, પણ પહેલા સાયબર ક્રાઇમ થતા પહેલા આપણે સાયબર ક્રાઇમને કઈ રીતે રોકી શકીએ એના માટેનું આજે માર્ગદર્શન સેમિનાર.
તો એ પણ ઓછું રહેશે. તો ખાસ એના ઉપર ભાર મૂકે એવી વિનંતી છે. તેમજ ખાસ કરીને બહેનો જે વારંવાર અલગ અલગ રિક્વેસ્ટોને આવતી હોય છે, એક્સેપ્ટ કરે, પછી એક અલગ અલગ પ્રેમજાળમાં ફસાઈ જતા હોય, તેને બીજા કોઈને શેર નથી કરતા. તો મારી તમામ બહેનોને ખાસ વિનંતી છે કે દરેક પોલીસ સ્ટેશનમાં એક સી ટીમ કાર્યરત હોય છે, જે તમારા તમામ પ્રશ્નો તમારે લેડીઝને શેર કરવાના હોય છે. અને તમારે કોઈ પણ એવી ખાસ જો તમે ઘરે જાણ કરવા ના માંગતા હોય તો પણ અમને જાણ કરજો, તો પણ અમે એ બાબતે એક્શન લેશું. અને આપ જ્યારે સ્કૂલેથી
બહેનો છે ને એ મોબાઈલનો ઉપયોગ કરે છે અને એમની સાથે જ્યારે ફ્રોડ થાય ને ત્યારે તેઓ પહેલાં તો એવું વિચારે કે મારે કેવું કે ન કેવું, કારણ કે એક તો મોબાઈલ છે કે મા બાપ બહુ જ જીદ કરે કે બહુ જરૂરી હોય, સ્કૂલના પ્રિન્સિપલો કહે કે હવે તો ભણવા માટે મોબાઈલની જરૂર છે, આવું બધું કરે ને ત્યારે મોબાઈલ વાપરવા માંડે. એમાંય જો કંઈક એમની સાથે કંઈક મોબાઈલમાં
જાણકારીમાં મૂકવાના છે કે કઈ કઈ પ્રકારે સાયબર ક્રાઇમ થાય છે. તો એના માટે આ યોજેલા કાર્યક્રમમાં આપણી વચ્ચે ખૂબ જેનો સમય કિંમતી હોય છતાં પણ એટલા બધા લોકોનું ભાવનગર, આપણા પાલીતાણા, ગારિયાધાર, જેસર, ખૂબ મોટો વિસ્તારમાં પોલીસના જે આપણી બધાની સલામતીનું કામની વ્યવસ્થાની જવાબદારી જેના માટે છે એવા ડોક્ટર આપણા વી બારિયા સાહેબ ડીવાયએસપી, એ આપણી વચ્ચે એનો અમૂલ્ય સમય કાઢીને ઉપસ્થિત રહ્યા છે. તો આપણે બધાએ એનો ખૂબ લાભ લેવો જોઈએ. બારિયા સાહેબ.
પેલા અમે ભણતા તે ગોટા આવતા, હવે તો એ બધું વહી ગયું. એક એક સિલેટ હોય, સમજ્યા? પછી એમાં એકડો કરે. એમ આપણે શીખવું શું કરવું પડે છે? સાહેબે વાત કરી, આપણે જાગૃત બનો. તમને હમણાં એની વાત કરી કે ભાઈ આવો.
મળે, તમારા મોબાઈલમાં ઇન્ટરનેટ મળે, તમારા કોમ્પ્યુટર ઇન્ટરનેટ મળે, એનાથી તમે શું કરો? સૌથી પહેલાં તો કંઈક સોશિયલ પ્લેટફોર્મ તમે ડાઉનલોડ કરો. એટલે સોશિયલ પ્લેટફોર્મ એટલે કયા કયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં વોટ્સએપ આવી ગયું, ઇન્સ્ટાગ્રામ આવી ગયું, ટેલિગ્રામ આવી ગયું. હવે એમ ના કહેતા કે ઇન્સ્ટાગ્રામ ને ટેલિગ્રામ ને ફેસબુક ને મને ખબર નથી. એટલે ખબર છે બધા? બરાબર.
ક્રોમ को वो हो जाता।
તો મિત્રો, આ બે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આપણે ડાઉનલોડ કર્યું. પછી બીજું કે જેને નાણાકીય વ્યવહાર કરવાના છે, કે જેને બેન્કિંગ એક્ટિવિટી કરવાની છે, એ લોકો શું કરશે?
म्यूट कर दो।
તો એ લોકો કોઈ બેંકની એપ્લિકેશન ડાઉનલોડ કરશે અથવા તો પોતાનો કોઈ બિઝનેસ કે ધંધો ચલાવતા હોય તો એની પોતાની વેબસાઇટ ડાઉનલોડ.